બોલ બોલ. અચ્છા, મળી ગઈ, થઈ ગયું સેટિંગ એમ ને? સારું સારું. મારી વાત કરે છે? એ ભાઈ નહીં, આપણે ન ચાલે. હું નોકરી કરું? જો ભાઈ, આપણે પોતાનો બિઝનેસ કરવાનો છે. આ નોકરી બોકરી આપણને ના ફાવે, એ તું કર. પચાસ હજાર સેલેરી છે. હમ. જો ભાઈ, તારી સેલેરી ગમે એટલી હોય, મારે પચાસ હજાર હોય કે લાખ રૂપિયા હોય, આપણે નહીં ચાલે. આપણે પોતાનો જ બિઝનેસ કરવાનો છે, સમજી લીધું? હા ભાઈ, નથી આવું મારે, તું જાને ભાઈ, નોકરી માટે મને ફોન નહીં કરતો. હા સારું, હા મૂક ફોન હવે. હા
રાજ, એક વાત કહેવી છે તમને.
હા બોલો.
ઘણા ટાઈમથી ઘરમાં અનાજ ખૂટી ગયું છે, તેલનો ડબ્બો પણ લાવવાનો છે, તો પ્લીઝ કંઈ પૈસાની સગવડ થાય એમ હોય તો.
તારે પંદર દિવસે ને પંદર દિવસે તારું આ ઊભું જ હોય. તેલનો ડબ્બો ખૂટી ગયો, અનાજ ખૂટી ગયું, શાકભાજી ખૂટી ગયું, દૂધ ખૂટી ગયું. ઘરમાં સ્ટોક કરીને રાખતી હોય તો?
પણ સ્ટોક કેવી રીતના થાય? તમે જેટલા પૈસા આપો છો એટલું જ હું વસ્તુ લાવી શકું ને.
એટલે હું તને પૈસા નથી આપતો ઘરમાં?
ના ના, હું એવું નથી કહેતી તમે પૈસા નથી આપતા, તમે પૈસા આપો છો, પણ જેટલા તમે પૈસા આપો છો ને એ હિસાબથી જ ઘરમાં વસ્તુ આવે છે.
તો ઘરમાં કેટલા પૈસા જોઈએ તને? હું પચાસ હજાર રૂપિયા આપું દર મહિને?
અરે પણ ઘરમાં ખાવાવાળા પણ કેટલા બધા છે, પૈસા તો લાગે જ ને.
પાંચ દિવસ નહીં, દસ દિવસ પૈસા ખૂટી ગયા, આ ખૂટી ગયું, તે ખૂટી ગયું. ઘર થોડું ચલાવાય, સંભાળીને ચલાવાય, ખોટા ખર્ચા ઓછા કરો.
અરે ખોટા ખર્ચા આપણા ઘરમાં થતા જ નથી. તમે ક્યારે જોયું કે આપણે કંઈ બહાર હોટલમાં જમવા ગયા હોય કે કોઈ ગાર્ડનમાં ફરવા ગયા હોય કે આપણે પાંચ દસ હજાર રૂપિયા વાપર્યા હોય? તમને એવું લાગ્યું છે? ઘરમાં ખાલી ખાવા તો જોઈએ કે નહીં? અને એટલું તો તમારે કમાવવું જ પડે ને.
એટલે હું કમાતો નથી, હું રખડું છું, તારું કહેવાનું એવું છે ને?
તમને ખોટું લાગે એવું નથી બોલવા માંગતી, પણ હું તમને સાચું કહું છું કે એ થોડા ઘણા પૈસા તમારે કમાવા પડશે.
જો મારી વાત સાંભળ, હું નોકરી કરવા જ માંગતો નથી, મારે મારો પોતાનો બિઝનેસ કરવો છે, સમજી લીધું?
પણ રાજ, ઘર કેવી રીતે ચાલે?
ઘર ચાલે છે ને, તું ભૂખી તો નથી રહેતી ને?
ભૂખી નથી રહેતી એનો મતલબ એવો થોડી કે અમારા કોઈ અરમાન ના હોય, કોઈ સપના ના હોય, અમને કંઈ જોઈતું ના હોય.
એટલે તું એમ કહેવા માંગે છે કે હું તારા સપનાઓ પૂરા નથી કરતો, તારા અરમાનો અધૂરા રાખું છું, એવું ને?
પણ ઘરમાં આટલી કટોકટી ચાલે છે તો કેવી રીતે અરમાન પૂરા થાય? પાંચ પૈસા બચતા નથી તો હું શું મારા શોખ પૂરા કરી શકું?
શોખ પૂરા કરી શકું, આ લેવું તે લેવું, તો આપણે છે ને પોતાના પર્સનલ ખર્ચા ઓછા કરાય. સાડીઓ લીધા કરે, કટલેરી લીધા કરે, એમાં ખર્ચા ઓછા કરો થોડા.
રાજ, તમને યાદ છે છેલ્લા પાંચ વર્ષથી તમે મને ક્યારેય એક્સ્ટ્રા પૈસા નથી આપ્યા, અને તમે શું બોલી રહ્યા છો?
એટલે તારું કહેવાનું એમ છે કે તું મારી સાથે લગ્ન કરીને પસ્તાઈ રહી છે એવું તું કહેવા માંગે છે ને મને?
અરે વાતને ક્યાંથી ક્યાં લઈ જાઓ છો યાર?
હું વાતને સારી દિશામાં જ લઈ જઈ રહ્યો છું. તું શું કહેવા માંગે છે એનું સારી રીતે સમજી શકું છું.
ના ના, તમે આવું ખોટું ન વિચારો, મને બિલકુલ એવું નથી. હું તો તમને બહુ પ્રેમ કરું છું ને, હું આવી રીતે એડજસ્ટ કરવા તૈયાર છું, પણ પ્લીઝ તમે ખોટું ના લગાડો પ્લીઝ.
છોડ, તારે શું શું લાવવાનું છે ઘરમાં?
તુવેરની દાળ લાવવાની છે, તેલનો ડબ્બો લાવવાનો છે, મીઠું લાવવાનું છે, ખાંડ લાવવાનું છે, ગોળ લાવવાનો છે, બધું કરિયાણું લાવવાનું જ છે.
સારું, કંઈક કરું છું. અને તારે છે ને મને દર મહિને એકવાર કહી દેવાનું, આ પાંચ દસ દિવસે મને નહીં કીધા કરવાનું પૈસા લાવો પૈસા લાવો. કઈ પૈસા કઈ ઝાડ ઉપર નથી ઉગતા કે તારા માટે અહીં લાવ્યા જ કરું ન કરું.
દર મહિને જ તમને કહું છું, પણ તમે દસ દિવસ થાય એટલું જ લાવી આપો છો, તો હું શું કરી શકું એમાં?
એટલે
તમે કહો છો કે મહિને મને કહેવાનું, તમને મહિને જ કહું છું ને, પણ તમે એમાંથી પણ મને કટોકટી કરવાનું કહો છો. અને એટલે જ કહું છું કે કંઈ નોકરી સારી ગોતી લો ને, નોકરી કરો. આવી રીતે મોટા મોટા સપના જોવાથી કંઈ કરોડપતિ નહીં થઈ જવાય.
એટલે તું મને નોકરી કરવાનું કહીશ અને હું નોકરી કરું, હું નોકરી કરું?
હા,
આમ જો હું મારો પોતાનો બિઝનેસ કરી, આ નોકરી બોકરી આપણને ના ફાવે, સમજી? હું કોઈની ગુલામી કરવા માંગતો નથી.
અરે પણ નોકરી કરવામાં શું વાંધો છે? અને બિઝનેસ કરવો હોય ને તો કરોડ રૂપિયા લાગી જાય ત્યારે બિઝનેસ ચાલુ થાય, એમને એમ ના થઈ જાય.
એ બધો મારો પ્રોબ્લેમ છે, તારો પ્રોબ્લેમ નથી કે મારે શું કરવું ને શું ન કરવું. હું મારો બિઝનેસ પોતાનો કરીશ, હું નોકરી કરવાનો નથી. એ વાત તું કાન ખોલીને સાંભળી લે.
પણ નોકરી તમારે કરવી જ પડશે. જો આ પરિસ્થિતિમાં ઘર ચાલશે ને તો નોકરી તમારે આજે નહીં તો કાલે કરવી જ પડશે. આ વાત તમે વહેલા સમજી લો તો વધારે સારું.
હું નોકરી ક્યારેય કરવાનો નથી, એ વાત ફાઇનલ છે. મારે મારો પોતાનો બિઝનેસ કરવો છે. અને એ સાંભળી લે, મારા સપનાઓ છે ને આ ભિખારી જેવા નથી, આપણા સપના મહારાજા જેવો છે, એ યાદ રાખવાનું, સમજી લીધું?
પહેલા ઘરનું કરિયાણું લાવો, પછી મહારાજા સપના જોજો.
તારે કરિયાણું લાવવું છે ને આવી જશે, સમજી લીધું? અને મારી સામે બહુ જીભા જોડી નહીં કરવાની. આ વાત તું છે ને કાન ખોલીને સાંભળી લે. જ્યારે હોય ત્યારે મારી સામે જ બોલ્યા કરે છે.
સાચું કેવું એ પણ ગુનો છે. હમ હવે આ માણસ તો એટલા બધા કરોડપતિવાળા સપના જોવે છે ને કે એને પાછું વાળવો એ નકામો થઈ ગયો છે. કોઈ વાતે સમજતો નથી.
બેટા, રેવા દે ને, તારા હાથ દુખશે.
ના બા, તમે નિરાતે સૂઈ જાઓ.
બા, બા, હવે કેવું છે તમને?
બેટા, તને સારું નથી લાગતું.
અરે ભાવનાબેન, બાની દવા આપી તમે?
ભાભી, બાની દવા બધી પૂરી થઈ ગઈ છે.
અરે ભાવનાબેન, તમને કેટલી વાર કીધું છે, હું જરાક કામમાં હોઉં છું તો મારું ધ્યાન નથી હોતું, પણ તમે તો ધ્યાન રાખીને મને કહેવાનું રાખો કે બાની દવા પતી ગઈ છે.
પણ ભાભી
નહીં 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 નહીં. હમ
પણ ભાભી તમે ક્યાંથી દવા લાવશો? બાની દવા કેટલી મોંઘી આવે છે.
ભાવનાબેન, તમને કેટલી વાર કીધું છે કે તમે અને બા મારી જવાબદારી છો. જે પણ કંઈ લાવવાનું છે એ ખાલી વાત તમારે મને કહેવાનું જ છે. એ કેવી રીતના લાવશો ને શું કરશો એ મારે જોવાનું છે. એટલે પ્લીઝ તમે આ બધું ટેન્શન ના લો અને એડવાન્સમાં મને કહેવાનું રાખો. બાની દવા કાલે પતી જવાની હોય ને તો આજે તમારે મને કહી જ દેવાનું. બાની હાલત જુઓ, દવા વગર કેટલી ખરાબ થઈ ગઈ.
બેટા, હવે કોઈ દવા નથી લાવવી.
હા, કેમ ના બા? જ્યાં સુધી હું છું ને ત્યાં સુધી તમને કંઈ જ નહીં થવા દઉં. અને તમારી બધી દવા હું લઈ આવું છું હમણાં જ જઈને.
પણ બેટા, મને લાગે છે કે હવે હું બહુ દા
અરે ના ના બા,
બા, આવું ના બોલો.
બા હું છું ને ત્યાં સુધી તમને કંઈ જ નહીં થવા દઉં. હું હમણાં જ તમારા દીકરાને ફોન કરીને કહું છું, એ દવા લઈ આવશે.
અરે બેટા, તું મને ક્યાં ખોટી આશા બંધાવેસ? મારા દીકરાને હું ન ઓળખું? નવ મહિના પેટમાં રાખ્યો છે.
ના બા, આવી કોઈ વાત ના કરો, એ તમારી દવા લઈ આવશે.
તું રેવા દે બેટા, રેવા દે.
હું ફોન કરું છું એમને હમણાં.
બેટા, એને ખબર જ છે કે મારી દવા ખૂટી ગઈ છે. કેટલાય દીથી એને મેં કીધું જ છે, એ દવા નહીં લાવે દીકરા, એ દવા નહીં લાવે.
લાવશે બા, લાવશે, તમે ચિંતા નહીં કરો. અને તમારો દીકરો દેખાય છે ને એવા છે નહીં, એકદમ ભોળા છે. હમણાં જ લઈ આવશે દવા. હા ને?
મને ખબર છે બેટા, આ બધું તું મને ખાલી હારું લગાડવા કહેશ. તું તો એને હમણાં ઓળખતી થઈ, હું તો એને પેટમાં હતો ત્યારથી ઓળખું છું.
બા બા પણ તમે ઉપાધિ ના કરો.
પણ હવે દવા નથી જોતી, બસ મારે આમ જ હવે વયા જવું છે.
ના ના બા, હવે આવું તમે બોલતા નહીં બીજી વાર. આ બોલ્યા એ બોલ્યા, હવે નહીં બોલતા. હા, હું તમારા દીકરાને ફોન કરીને કહું છું, તમે ચિંતા નહીં કરો. હા ને ભાવનાબેન, તમે બાનું ધ્યાન રાખો, હું આવું છું હમણાં. હા.
ભાભી, મારા કોલેજની ફી પણ ભરવાની છે.
હમ હા ભાવનાબેન, હું કંઈ કરું છું. હમ
પણ ભાભી, તમે એકલા કેટલું કરશો?
ભાવનાબેન, બધું થઈ જશે, ચિંતા ના કરો.
હવે કેવું લાગે છે?
પેલા કરતાં સારું લાગે છે.
હમ હજી એકવાર આપણે બતાવવા જઈએ આવીશું. હા,
ના, હવે બતાવવું નથી.
જવું પડે બા.
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
કેમ છે હવે તમારી તબિયત?
સારી છે હો.
દવાને એવું ટાઈમસર લ્યો છો ને?
હા હા, દવાઓ સમયસર આપે જ છે આ લોકો.
બા, રાધીબેન અત્યાર સુધી ચાર વાર મને પૂછી ચૂક્યા છે કે બાને કેવું છે. હું બહાર જેટલી વાર નીકળું ને એટલી વાર રાધીબેન મને પૂછે તમારા માટે.
આ એક જ તો આપણા પાડોશી છે જે આપણું આટલું ધ્યાન રાખે છે.
ના ના બા, તમારી ભૂલ છે, પાડોશી નહીં, આ તો મારી બેન છે.
અને આમાંય પહેલો સગો તો બા પાડોશી હોય એવી આપણામાં કહેવત છે હો.
સાચી વાત છે બટા.
રાધીબેન તમે બેસો, હું ચા બનાવી દઉં તમારા માટે.
કેમ મને ચા પીવડાવીને જલ્દી જલ્દી ભગાડવી છે કે શું?
અરે ના ના, મને ખબર છે તમને મારા હાથની ચા બહુ ભાવે છે.
અરે મારે ચા નથી પીવી, હું અહીંયા તમારી સાથે અને બા સાથે વાત કરવા માટે આવી છું.
હા હા, કેમ નહીં, આપણે વાતો કરીશું મોડા સુધી, પણ પહેલાં હું ચા તો બનાવું તમારા માટે.
એકના બે નહીં થાવ એમ ને?
બિલકુલ નહીં ને, તમે વાતો કરવા આવો. હો, ઘરમાં ખાંડ નથી, ચા પણ નથી અને દૂધ પણ નથી. મેં ચા બનાવવાનું કહી તો દીધું, પણ હવે ચા કેવી રીતે બનાવું? ભાવનાબેન,
હા ભાભી.
ભાવનાબેન, ઘરમાં કોઈ સામાન જ નથી, હવે હું ચા કેવી રીતે બનાવું? તમે એક કામ કરો, તમે રાધીબેનને વાતોમાં વળગાઈ રાખો ત્યાં સુધી હું દૂધ લઈને આવું છું. હા ને,
પણ ભાભી તમે ક્યાંથી લાવશો
હું બહાર નાકા પરથી લઈ આવું છું, તમે ટેન્શન છોડો.
પૈસા?
હા, એટલા તો છે, તમે જાઓ, તમે એમની જોડે બેસો, હું ફટાફટ લઈને આવું છું. પ્લીઝ થોડું સંભાળી લેજો. હા, જાઓ.
હા, પણ ભાભી મને પૂછશે નહીં શું કામ બોલાવી?
પૂછશે તો એમ કહી દેજો કે ખાંડનો ડબ્બો નહોતો મળતો ને એટલે ભાભીએ બોલાવ્યા હતા. હા ને, પ્લીઝ સંભાળી લેજો, જાઓ.
બા તમારે કંઈ પણ કામ હોય ને તો જરાય મૂંઝાવાનું નહીં હો, મને એક ફોન કરી દેવાનો, હું આવી જઈશ. હા, મેં આખો દિવસ હું એકલી જ હોઉં છું.
તમે તો છો એક કે જેની સાથે હું દિલ ખોલીને વાત કરી શકું.
શું કામ હતું?
અરે કાંઈ નહીં ભાભી, એ ખાંડનો ડબ્બો મળતો નહોતો ભાભીને, તે એ ગોતવા ગઈ હતી.
કામિની આવને.
હમ અરે ના રાધીબેન, તમે બેસો, હું દૂધ લઈને આવું.
અરે મેં તને ના પાડીને કે મારે ચા નથી પીવી તો પણ તું ચાની આટલી બધી તાણ કરે છે.
અરે ના ના, આજે એવું થયું ને કે ઘરમાં દૂધ હતું ને બધું મેં બાને દવા સાથે આપી દીધું, તો દૂધ જરા આજે ખૂટી ગયું છે, તો હું હમણાં જ લઈને ફટાફટ આવું છું. હા ને, તમે બેસો.
કેટલું ખોટું બોલીશ કામિની મારી સાથે? હું તારી પાડોશી છું અને તમારા ઘરની પરિસ્થિતિને હું બહુ સારી રીતે જાણું છું. તારા ઘરમાં દૂધ પૂરું થઈ ગયું છે કે ખાંડ પૂરી થઈ ગઈ છે એ હું બહુ સારી રીતે જાણું છું. અને તમે તમને પણ નાટક કરતા નથી આવડતું.
બા ભાભી, પણ મને ભાભીએ ના પાડી હતી.
પણ પણ કાંઈ નહીં, આ દુનિયાનો દસ્તુર છે. હસતા ચહેરાની પાછળ ઘણા બધા રાજ છુપાયેલા હોય છે અને ઘણું બધું દુઃખ છુપાયેલું હોય છે. તને શું લાગે છે, આ તારી આંખો બોલે છે અને હું વાંચી નથી શકતી? મને ખબર છે કે તારા ધણીના મોટા મોટા સપના છે, એને એને એની મોટી દુનિયા બનાવી છે, પણ પણ એ અત્યારે શક્ય નથી. એ કોઈ કામ ધંધો કરતા નથી અને એના હિસાબે તમારા ઘરમાં ખાવાના પણ ફાફા છે.
રાધીબેન, તમને આ બધી વાત કેવી રીતના ખબર?
આપણે જેને બેન કહેતા હોઈએ, મમ્મી કહેતા હોઈએ, આંટી કહેતા હોય ને, હા, બધાની સાથે આપણો એક દિલથી સંબંધ જોડાયેલો હોય છે. ત્યાં શબ્દો બોલવાની જરૂર નથી પડતી, ત્યાં આંખો બોલે છે. કેમ બા, મેં સાચું કીધું ને?
બા, તમે રડો નહીં.
બા, તમારી આ એક દીકરી છે ને, અને તમારી વહુ પણ તમારી દીકરી થઈ, એટલે તમારી બે દીકરી થઈ. પણ આજથી તમારે બે નહીં, ત્રણ દીકરી છે. અને જો હવે તમે તમારી આંખમાંથી એક પણ આંસુ પાડ્યું છે ને, તો આ તમારી દીકરીના સમ છે. કામિની, તું મને તારી બેન કહે છે ને, તો આ તારી મોટી બેનની બધી વાત માનીશ ને?
હા.
લે આ પૈસા, અને આ પૈસાથી ઘરમાં જે પણ કંઈ ખૂટે છે ને એ બધું લઈ લેજો.
ના ના રાધીબેન, તમે મારા બેન છો, પણ પૈસા હું નહીં લઈ શકું.
એનો મતલબ એમ કે હજી હું પારકી જ છું, એટલે કે પાડોશી જ છું.
ના બેટા, ના બેટા, જ્યારે તારી જરૂર પડશે ને અમે સામેથી તારી પાસે આવી જશું. અત્યારે આ નાની નાની વસ્તુ તો અમે લઈ શકીએ છીએ.
બા, ઘરમાં ખાંડ નથી, કાલ સવારે કોઈ મહેમાન આવીને ઊભું રહી જશે તો તમે મને કહેવા આવશો કે બેટા ખાંડ ખૂટી ગઈ છે. તમારી ખાનદાની તો જો કે તમારા ઘરમાં ખાંડ નથી, ચાની ભૂકી નથી, એમ છતાંય તમે તમારા ત્રણેયના મોઢા ઉપર એ વસ્તુ દેખાવા નથી દેતા. અને હું પૈસા આપું છું એમ છતાંય એમ છતાંય તમે મને મારા પૈસા પાછા આપો છો.
બેટા, પૈસા તો ખાલી એક વ્યવહારનું માધ્યમ છે, સાચી લાગણી તો તારા શબ્દમાં છે બેટા. બસ, અમે બીજું કંઈ નથી જોતું, કંઈ નથી જોતું.
હા રાધીબેન, રાધીબેન, તમે આટલી અમને સહાનુભૂતિ આપી, આટલું અમારી વાતને સમજ્યા, અમારા દુઃખને શેર કર્યું, એના માટે તમારો ઉપકાર કોઈ દિવસ નહીં ભૂલું. પણ આ પૈસા નહીં, પૈસાનો વ્યવહાર નથી જોઈતો. હા, જ્યારે જરૂર પડશે ત્યારે હું સામેથી તમને કહેવા આવીશ.
બરાબર છે. તો હવે આ ઘરનું પગથિયું ચડતા પહેલા પણ મારે બે વખત વિચાર કરવો પડશે ને?
ના બેટા ના,
ના ના ના
ભાભી.
આ ઘર તારું જ છે અને હંમેશા અમારા ઘરના અને અમારા હૃદયના દ્વાર તારા માટે ખુલ્લા જ છે બેટા. તું ગમે ત્યારે આવી શકે. પણ મને એક વસ્તુની ખબર છે, આ પૈસા છે ને એ બધા સંબંધોના દ્વાર બંધ કરી દે છે. પૈસા નથી જોતા, તું આવે છે બસ અમારું મન ભરાઈ જાય છે.
બસ, એટલે એનો મતલબ એમ કે તમે આ પૈસા નહીં લો, કારણ કે હું પારકી છું. એટલે હવે તમારા હૃદયના દરવાજા બરવાજાની કોઈ વાત મારે સાંભળવી નથી. હું રજા લઉં?
ના ના રાધીબેન, બેસો ને. તમને ખોટું લાગ્યું? તમને ખોટું લાગ્યું હોય તો હું દિલથી માફી માંગુ છું, પણ પ્લીઝ આવી રીતે ઘરે નહીં જાઓ, થોડી વાર બેસો.
માફી માંગવાની જરૂર નથી. હા, પૈસા તું રાખી લે. અને સાંભળ, હું તને મદદ કરું છું એવું માનીને નહીં, પણ ઉછીના આપું છું એવું માની લે. અને સમય જતા થાય ત્યારે આ પૈસા મને પાછા આપી દેજે. હવે ના પાડીને તો તને આ તારી બેન ના સમજે.
નહીં, હવે ના નહીં પાડું, કારણ કે મારી બાએ મને ઈશારો કર્યો કે લઈ લે.
સારું બા, તો હવે હું રજા લઉં. અને હા, કંઈ પણ કામ હોય તો મને યાદ કરવાનું ભૂલતી નહીં.
હા,
અને બીજી વાર ખોટું તો બોલતી જ નહીં.
બિલકુલ નહીં.
સારું, ચલો.
સારું.
જય શ્રી કૃષ્ણ બેટા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. રાધીબેન, પૈસા આપી ગયા, સૌથી મોટું કામ થઈ ગયું.